નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલમાં કોમર્શિયલની સ્થાને ગેરકાયદેસર ઘરેલું રાંધણ ગેસનો વપરાશ કરતા ચૌદ સિલિન્ડરો પુરવઠા વિભાગે જપ્ત કર્યા છે, જેમાં જિલ્લા પુરવઠા વિભાગે ત્રણ સિલિન્ડર જ્યારે કાલોલ મામલતદાર દ્વારા અગિયાર સિલિન્ડરો જપ્ત કરવામાં આવ્યા છે. રાંધણ ગેસનો ગેરકાયદે વપરાશ કરતા ધંધાદારીઓના ઠેકાણાઓ ઉપર ચેકિંગ કરતા કોમર્શિયલ સિલિન્ડરના બદલે ગેરકાયદે ઘરેલું ગેસ સિલિન્ડરોનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું હતું અને આ અંગેની વ્યાપક ફરિયાદો પણ ઉઠવા પામી હતી, જેના પગલે પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગના અધિકારી એસ ટી મકવાણાઓએ મંગળવારે જિલ્લાભરમાં બિન કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો વપરાશ કરતા અનેક સ્થળો ઉપર છાપામારી કરી હતી. રાંધણ ગેસના સિલિન્ડર અંગે કોમર્શિયલ છે કે ઘરેલું અંગે જવાબદાર ગેસ એજન્સીઓ હેઠળ સુસંગત વપરાશકાર ગ્રાહકો હોવાના જરૂરી પુરાવા હેઠળ અસરકારક ચેકિંગ કરતા ઘરેલું વપરાશના પુરાવા વિનાના ગેરકાયદે વપરાશ કરતા રાંધણ ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા, જે જપ્ત કરવામાં આવ્યા હતા. કાલોલ શહેરમાં પણ ત્રણ ધંધાર્થીઓ પાસેથી ગેરકાયદે વપરાશ કરતા ત્રણ ગેસના સિલિન્ડર જપ્ત કર્યા હતા, જેમાં પંચમહાલ જિલ્લા પુરવઠા પુરવઠા અધિકારી દ્વારા બપોર સુધીમાં ત્રણ સિલિન્ડરો જપ્ત કર્યા હતા, જ્યારે તેની બાદ કાલોલ મામલતદાર વિભાગ દ્વારા પણ હાથ ધરવામાં આવેલ સઘન ચેકિંગ દરમિયાન અગિયાર જેટલા સિલિન્ડરો જપ્ત જપ્ત કર્યા હતા. ધંધાદારી કોમર્શિયલ ગેસ સિલિન્ડરોના વપરાશના સ્થાને જે તે ગેસ એજન્સીઓના સંચાલકો સાથેની મિલીભગતથી ઘરેલુ વપરાશના રાંધણ ગેસના સિલિન્ડર મેળવી ધીકતો ધંધો કરતા લોકો સામે પુરવઠા વિભાગે આંખ લાલ કરી હતી, જેની સામે પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીએ કાયદેસરની કાર્યવાહી કરી અને આ ધંધાદારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.